હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7 ને આપણે છાશ બનીને થઈ ગઈ તૈયાર. એટલે આપણે એમાં કાઢવાનું છે માખણ. અને ગાયનું માખણ છે ને એકદમ પીળું પીળું હોય અને ભેંસનું હોય ને તો સફેદ હોય, એટલે ખબર પડી જાય ગાના ઘીમાં ને માખણમાં.
આમાં શું હોય, ગાય સૂર્યપ્રકાશ લે.
હં, એકદમ પીળો કલર હોય છે.
ભેંસ સૂર્યપ્રકાશ નો લે.
અને ગાનું માખણ એ તો સારું જ ને, ગાનું ઘી, માખણ, દૂધ બધુંય.
સારું.
બધુંય સારું, એટલે જ આપણે ગા તો રાખી જ છીએ ખાવા પીવા. ભેંસ હતી એ દઈ દીધી, ગાનો શોખ. દેવાશીષ પપ્પાને તો બહુ ગાનું દૂધ ગમે.
એ જ સારું ને ગાનું.
હા, કલર જ ખબર પડી જાય એમ, પીળો પીળો. જો મારે તો ક્યારેક જ માખણ ઉતારવાનું હોય, પણ માખણ ઉતારવું ગમે, માખણ જોઈને જ ગમે. હમણાં તો દેવાંશ ઓછું ખાય છે, નકર એમ કે તો બા હું તો માખણનો ભોગી છું કે.
હા.
પણ હમણાં નથી ખાતો, ક્યારેક ખાય ક્યારેક ન ખાય એવું કરે. તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવાનું છે લગ્નમાં ગોંડલ. એટલે સવારે વહેલા વહેલા વાડીએ થોડુંક કામ કરી આવ્યા અને અત્યારે ટાઈમ થયો છે 9:30.
મરચાની ભારી ભરીને હવે પછી લગ્નમાં નીકળશે.
હર હર મહાદેવ બોલ.
પછી
હર હર મહાદેવ, હરિઓમ. અમારા દેવાંશની ગુડ મોર્નિંગ હવે શરૂ થઈ છે, એટલે એને હર હર મહાદેવ અત્યારે આવ્યું. અને આજ તો એવો મોજમાં છે, જો કે હાંજે લીંબુ હોંઘા થઈ જાય, પણ અત્યારે કઈ ઘટે નહીં ને એવો મોજમાં છે.
લગી મોજમાં રહીએ, પછી હાંજે સુઈ જવું એમ ક્યાં જવાય?
ભરતી વખતે તો ગાડીમાં જ હોઈ જાય.
હાલો, જો આ હાથ છે ડ્રાઈવર કોણ, તું હાકીશ તો મને આગળ બેહવા દઈશ તો વાંધો નહીં. હારું હાલ.
હાલો હાલો હવે હાલો. બાને તો દેવાંશી પપ્પા મોટા થતા જ નથી, જો હજી આમ તેલ નાખી દેશે પાછી પાડીને પાછા. હે દેવાંશ, આમ જો હું તને કેમ તેલ નાખ દઉં એમ બા નાખ દે જો તાર પપ્પાને.
તને નાખ દે તાર મમ્મી. બા નાખ દે.
એ તો બાઈ નાખ દે, બે વાત ગમે, આખો દી બાનો જ ગરાક છે.
હે.
મને બના.
લાય નાખ દો તને.
એટલે દેવાંશી પપ્પાને હાલ તો રસ્તે કે બા મને તેલ તો નાખ દે.
આપણે લગ્નમાં જવાનું છે ગોંડલ, અને ગોંડલ પાર્ટી પ્લોટમાં એ લોકોએ લગ્ન રાખેલા છે. અને ઓલા રમેશભાઈ એગરા વાળા છે ને, એની ત્યાં જ લગ્નમાં જવાનું છે. અને કાંતિભાઈ ને થાય છે ઈ કાકાના દીકરા, એટલે મારા ફૈજી તો નથી, આમ તો અમે મામેરિયા કહેવાય, પણ ઈ નથી. એના હાટેનું મામેરું આપણે કાંતિ આપણી ઘરે આવી, એના હાટેનું મામેરું આપણે કાંતિભાઈને દઈ દેવું. એટલે દેવાંશી બા કે ફઈ તો નથી, એટલે આપણે મામેરામાં બેહવાનું ન હોય, એટલે મામેરાની રસમ તો પૂરી થઈ ગઈ છે કાલ. આજે તો જાન આવે છે, દીકરીને લગ્ન છે, પણ આપણે તો કાંતિભાઈને હાથમાં દઈ દેવાના હોય.
અને ઓમય જાન તો મોડી આવવાની હે, બપોર પછી.
3 વાગે આવવાની.
હા. કાંતિ એમ બોલે. શું કરે એમ.
દેવાંશ એમ. કાંતિ અને દેવાંશને જો અમારે લાગણી બહુ બધાયની, કારણ કે અમારી ઘરેથી કોઈ મહેમાન આવે ને વયું જાય ને અમારે દેવાંશને ગમે નહીં, અને એમ જ હોવું જોઈએ. એટલે દેવાંશ છે ને રોવે. ઓલા રમેશભાઈ આવ્યા હતા ને કાલાવડથી, તો રોતો હતો. એ કે શું કામ વયા ગયા ને લઈ આવો. ધીરુભાઈ આવે તો વયા જાય તો રોવે. અને કાંતિ અદાને અત્યારે કહે છે કે આપણી ઘરે લઈ આવા.
એ લઈ આવવા.
હા, જો એટલે અમારે દેવાંશ અને આપણે સવારથી હેન જવાનું છે, એટલે દેવાંશને મેળ આવી ગયો છે. અને પાર્ટી પ્લોટમાં આવી ગયા છે આપણે લગ્નમાં. અને અમારે કાંતિભાઈનું કુટુંબ થાય ને દેવાંશી પપ્પાને ભાઈબંધ જેવો સંબંધ છે, એટલે આપણે એના લગ્ન આખા આપણા યુટ્યુબમાં લેવાના છે. હાલો હાલો, બધાયને લઈ.
આવો ને તમે. ને અહીંયા પીઠી ચાલુ છે ત્યાં આપણે પહોંચી ગયા.
નહીં નીનાબેન, તમે બે હોય ને એવો ઉતાર લ્યો.
હા, એ હમણાં વહી આવશે ને પછી હું લઈ લઈશ. લગ્નની આજ મજા છે જો ફોટોશૂટ, બધા ભેગા થાય એટલે ફોટોશૂટ કરવાની. અને જાન આવવાની તૈયારી છે એટલે બધા અહીંયા જો તૈયાર થઈને બેઠા છે. અને આપને અહીંયા કોક તો આપને ફ્રેન્ડ મળી જ જાય. એટલે આ છે મીના, એટલે ઈ ભાખરમાં આપણે રોકાવા આવતા ને એવા જ ગરાક છે, કારણ કે બહુ મસ્તી કરતા ન્યા હારે. કેમ મીના? અને લીમડા એટલે હોય ને, આ તો લીમડો જ ખાતી, કડવો, અને કડવાઈ ન લાગે.
સાચી વાત. પાછી કેરી તોડીને ખાતા.
કેરી તો આમે ચડીને ખાતા આપણે. મજા હો. અને આને લીમડો હે ને, કેટલો લીમડો ખાય છે. હું એક પાન નો ખાઈ જાઉં ને આ બે ત્રણ ડાળખી ખાઈ જાય. હજી ખાશો કે નહીં?
હજી ખાઉં છું.
એને કડવો જ લીમડો નથી લાગતો, બોલો એટલો લીમડો ખાય. એટલે એને સીધી આવીને કે આમ ખુશ થઈ ગઈ, કોક તો મળ્યું મને કે કેમ. અને મને ઘરેથી વિચાર હતો કે મીના મને મળશે ત્યાંથી આમ. એટલે મજા આવી ગઈ મળીને, કારણ કે મળવાનું થતું ન હોય, બહુ જાજા ટાઈમે મળ્યા. કેમ?
બહુ બહુ સમય થઈ ગયો.
હા
પેલા હારે રહેતા એટલા જ જુદા થઈ ગયા.
હા રે જાય પછી એવું જ હોય, એક આમ ને એક આમ.
આ જાનમાં પડી ગયા લાગે છે ટાણે, પાટલી બદલી જ લીધી.
એ આ શું કર્યું હે?
હવે અહીંયા, હવે અહીંયા, હવે અહીંયા.
જાનનું કરે છે સ્વાગત અને જાનમાં જાનૈયા છે આપણે ભાખરવડના જ ભાણેજ, એટલે આપને ભાખરવડના તો ઘણા બધા ભેગા થયા અહીંયા. અને આપને અહીંયા આવીને ખબર પડી કે વરરાજો ભાખરવડનો ભાણેજ છે ઈ. વરરાજો ભાખરવડનો ભાણેજ છે. એ પડી છે એ નવી સોડાવેલી કન્યાદાનમાં આપવાની છે, એટલે આનું ઉદઘાટન એ ત્યારે જ થાય. આ દીકરીને કન્યાદાનમાં દેવાની લીધી છે. અને આ છે ને એ અમારે કાંતિભાઈના બેન છે, રમાબેન, અમદાવાદથી, એટલે અમારા ભાણેજ. આવજો બરડિયા. હા, બરડિયા આવજો.
આવશું, ચોક્કસ આવશું.
કારણ કે બા ને એ મળતા હોય પણ હું ને એ પહેલી વાર. હા.
ગણેશ પાટ બેસાડી ભલની પૂજે ભગવાન, સગા સંબંધી તેણીએ જો પૂજા હોય મુરા, એવા સગા સંબંધી.
મોતી વેરાણા માણેક ચોકમાં, હે એવા મોતીડા વેરાણા માણેક ચોકમાં.
આવી ગયા જમવા અને સૂપ ચાલુ કરી દીધું છે પીવાનું, એટલે ભૂખ થોડીક સારી લાગે. પણ આપણે તો પેલા બધું મેનુ જોઈને પછી ડીશમાં લેવું છે. કેમ? આટો મારી લે, કારણ કે જમવાનો બગાડ ન કરાય. આપણે ખાઈ શકીને એટલું જ લેવાય. પછી બધી ડીશ ભરી લઈને ખૂટે નહીં તો એ હું કામનું. ચાલુ રાખ, ચાલુ રાખ, પીવાનું છે. અને અહીંયા ચાલુ છે ઢોસા લાઈવ ગરમા ગરમ. નારિયેળની.
જો હવે આપણે નૈનાની મીંડા આઈસ્ક્રીમ ખાવા થઈ ગયા ને વારું.
વારું કહેવાય આને.
તે વારું જ કહેવાય ને અત્યારે તો.
જી કહેવાય.
માથે આઈસ્ક્રીમ.
કાધું ગમે એવું, આપણી દેશી ભાષામાં તો વારું જ કહેવાય ને એટલે.
હા
હવે આઈસ્ક્રીમ હાલે છે.
હા, ખાઈ લ્યો, ખાઈ લ્યો, હાલો.
એવું પાણી પી.
જોઈ લે, પાછો લઈ.
કઈ જાય એમ જો લ્યો.
જો, પાછો આવી ગયો જો.
કાલ શરદી થવાની છે.
હેલા એ સમસ્યું તો જો લઈ હાથક.
એ તો ઘરે લઈ જા. હાલે દેવા, હાલે આઈસ્ક્રીમ કરો બે જાય.
આવા ઉપર લઈને.
લગ્નમાં આપણે ખૂબ મજા કરી અને હવે આપણે ટાઈમ થઈ ગયો ઘરે, અને આપણે અહીંથી બરડિયા થઈ છે 60 કિલોમીટર, એટલે આપણે અત્યારે જ નીકળી જવાનું છે.
નકર રમેશભાઈ બહુ તાણ કરી કે
લગ્ન
બેનની વિદાય થઈને પછી જાજો, પણ હવે તો આપણે પછી રાતના 2 વાગી જાય, એટલે આપણે કીધું નીકળી.
હા, અને એમાં પ્રશ્ન આપને કોઈ નથી, દેવાંશનો પ્રશ્ન છે.
હા, બહુ મેન પ્રશ્ન દેવાંશનો હે.
હવે દેવાંશ અમારો હુઈ જ જાહે લગભગ, કારણ કે આજે આખો દિવસ બહુ મસ્તી કરીને દેવાંશને બહુ મજા આવી, પણ થોડીક વાર તો મને એવી ઠકવી દીધી કે હું ન આવી હોત તો સારું હતું, એવી હું થાકી ગઈ, પણ તો એને મજા આવી ગઈ. કા દેવાંશ, મજા આવી ને? હા. અને હામો મને પ્રશ્ન કરે છે તને મજા આવી, પણ બપોરે 3 થી 4 ના ગાળામાં દેવાંશીન પપ્પાએ મને એવું કહી દીધું તું ન આવી હોત તો સારું હતું, કે આને લઈને ઘરે રહેવાની જરૂર હતી, કારણ કે એને નીંદર ન થઈ ને એટલે એ આપણે એવા જ ઠકવે.
હા, એવું લે, હવે લઈ જાજે ફાંસી એમ કે.
હા, લઈ જ જવાનું ને મારા દીકરાને.